જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Tata કંપનીની altroz ગાડી જોઈ રહ્યા છો, altroz એક્સઝેડ વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળશે. કંપની કલર છે રેડ કલરમાં તમે Tata altroz જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Tata altroz વેચવાની છે. બે હજાર વીસને દસમા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. પ્યોર પેટ્રોલ એન્જિન, સેકન્ડ ઓનરની ગાડી છે. વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Tata altroz બે હજાર વીસને દસમા મહિનાના મોડલની ગાડી જોવા મળી છે. વજન વિશેની વાત કરું તો એ એક્સ ઝેડ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. કંપની કલર રેડ કલરમાં તમે Tata altroz જોઈ રહ્યા છો. પાર્સિંગ સુરતનું પાર્સિંગ જોવા મળશે. જીજે ઝીરો ફાઇવ સુરતનું પાર્સિંગ છે. અત્યાર સુધીમાં આ ગાડી નેવું હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ બે છાવી જોવા મળે છે. બ્રાન્ડ કંપનીની છાવી જોવા મળી રહેશે, તેમજ સેન્ટર લોક પણ તમને આ ગાડીમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ નંબર પર વોટ્સએપમાં મોકલી આપો. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીએ. જે ગાડી જોઈ રહ્યા છો Tata Altroz એક્સઝેડ પેટ્રોલ એન્જિનમાં જો ગાડી જોવા મળી રહેશે. કંપની રેકોર્ડ નેવું હજાર કિલોમીટર ચાલેલી છે. Tata altroz બે હજાર વીસનું મોડલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે, સીતારામ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કન્ડિશન જોઈ ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ગાડીના માલિકનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર, તે આ Tata altroz ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે રૂબરૂ જોવા જાવ હોય તો તમે જઈ શકો છો, પણ હા મિત્રો, તમારે તે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Tata altroz વેચવાની છે.